હું છું આત્મા—માલિક અને મન છે મારું ગુલામ. ઈશ્વર દર્શન કરવું હોય તો સાધકમાં જોઈએ ધીરજ, ખંત, શરીર અને મનની પવિત્રતા, આતુરતા, ષટ સંપત્તિ એટલે કે શમ એટલે કે ચિત્તની સ્થિરતા, દમ એટલે કે ઇન્દ્રિય નિગ્રહ, ઉપરતિ એટલે કે વિષયોમાં આસક્તિ ન થવી, તિતિક્ષા એટલે કે સર્વ પ્રકારના દુઃખોમાં સહનશીલતા, શ્રદ્ધા એટલે કે ગુરુ અને શાસ્ત્ર વાક્યમાં વિશ્વાસ અને સમાધાન એટલે કે ઈષ્ટ દેવતામાં ચિત્તને પરોવવું. સાધના કરતાં જે કંઈ દિવ્ય દર્શનો કે અનુભવો થાય તે પોતાના ગુરુ સિવાય બીજા કોઈને કહેવા નહીં. એ તમારી આધ્યાત્મિક સંપત્તિ, તમારી અંતરની વિચારધારા તમારા અંતરમાં જ ગુપ્ત રાખજો. બીજા પાસે એ બોલતા ફરતા નહીં. એ તમારું પોતાનું ગુપ્ત પવિત્ર ધન, એકમાત્ર ભગવાનની સાથે એકાંતમાં ઉપભોગની વસ્તુ. તે જ પ્રમાણે વળી તમારા દોષો, ત્રુટીઓ અને અનાચારના પ્રસંગો બીજાઓની પાસે બોલતા ફરતા નહીં. તેમ કરવાથી તમારું આત્મસન્માન ખોશો અને બીજાઓની સામે નીચા થઈને રહેવું પડશે. પોતાના દોષો, પોતાની દુર્બળતા ભગવાનને જણાવજો અને તેની પાસે પ્રાર્થના કરજો કે હે પ્રભુ, એ સુધારવાની શક્તિ આપજો. ધ્યાન કરવા બેસો ત્યારે પ્રથમ તો થોડીવાર સ્થિર બેસીને મન જ્યાં જાય ત્યાં જવા દો. એ વખતે તમારે ધારવું કે હું માત્ર દ્રષ્ટા, સાક્ષી છું. બેઠા બેઠા મનની દોડાદોડ, સંતાકુકડી જોયા કરો. સાથે વિચાર કરો કે હું દેહ નથી, ઇન્દ્રિયો નથી, મન નથી. હું મનથી સંપૂર્ણપણે અલગ છું. મન પણ જડ, જડની એક સૂક્ષ્મ અવસ્થા છે. હું છું આત્મા—માલિક અને મન છે મારું ગુલામ. જ્યારે પણ કોઈ ખોટો વિચાર મનમાં આવે કે તરત એને બળપૂર્વક દાબી દેવાનો પ્રયાસ કરવો. સાધારણ રીતે આરામ લેતી વખતે ડાબા નસકોરામાંથી શ્વાસ નીકળે, કામકાજ કરતી વખતે જમણા નસકોરેથી અને ધ્યાન કરતી વખતે બેઉ નસકોરેથી શ્વાસ ચાલે. જ્યારે શરીર, મન શાંત થતાં આવે અને બેઉ નસકોરામાંથી સમાન ભાવે શ્વાસ નીકળે ત્યારે સમજવું કે બરાબર ધ્યાનને અનુકૂળ અવસ્થા થઈ છે.
પરંતુ આ માટે શ્વાસ ઉપર જ બહુ દ્રષ્ટિ રાખતા નહીં અથવા આને જ ધોરણ માની લઈને કામકાજની વ્યવસ્થા ન ગોઠવવી.